વિદ્યાર્થી મિત્રો, PSEની પરીક્ષામાં કે અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો પૂછાય છે, જેમાં વિશેષણને લગતા પ્રશ્નો પણ પૂછાય છે. તો આપણે અહીં આ વિડીયોમાં મહત્ત્વના વિશેષણના પ્રકારો અને તેના ઉદાહરણો વિશે સમજ મેળવીશું. ઠીંગણું બાળક, અનાથ બાળા, કાટવાળો સિક્કો, કાળી ગાય, પાંચ કબૂતર, ગરમ દૂધ. અહીં જે ઉપરના શબ્દોમાં વ્યક્તિ, પ્રાણી કે પદાર્થ સૂચવે છે તે બધા નામ છે. કેમ કે બાળક, બાળા, સિક્કો, ગાય, કબૂતર, દૂધ વગેરે એ બધા વાક્યમાં નામ દર્શાવે છે. વાક્યમાં જે નામ છે તે નામના આકાર, રંગ, કદ, ઊંચાઈ, ગુણ વગેરેની વિશેષતા બતાવે છે તે શબ્દ વિશેષણ છે. બાળક કેવું? ઠીંગણું. બાળા કેવી? અનાથ. સિક્કો કેવો? કાટવાળો. ગાય કેવી? કાળી. કબૂતર કેટલા? પાંચ. દૂધ કેવું? ગરમ. આ બધા શબ્દો છે તે ઠીંગણું, અનાથ, કાટવાળો તે બધા વિશેષણ છે. હવે વાક્યમાં જોઈએ. પેલું, તું લાલ પેનથી લખે છે. કેવી પેન? બીજું, સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી નહાવું. કેવા પાણીથી? ત્રીજું, ઉર્વશી સુંદર અક્ષરે લખે છે. કેવા અક્ષરો? અહીં જે કેવી, કેવા એમ પ્રશ્ન પૂછેલ છે તેનો જે જવાબ આવશે તે બધા વિશેષણો છે. હવે આપણે વિશેષણોના પ્રકાર જોઈએ. 1. ગુણવાચક વિશેષણ. આપેલ વાક્યમાં જે નામ આવે છે તે નામની વિશેષતા દર્શાવતો શબ્દ તે ગુણવાચક વિશેષણ કહેવાય. ઉદાહરણ તરીકે, મને લાલ ફૂલ ગમે છે. બીજું, અમિત હોશિયાર વિદ્યાર્થી છે. ત્રીજું, ગાંધીનગરમાં સુંદર બગીચો છે. આ વાક્યોમાં લાલ, હોશિયાર અને સુંદર શબ્દો છે તે નામનો ગુણ દર્શાવે છે, તેથી તે ગુણવાચક વિશેષણ છે. બીજું, સંખ્યાવાચક વિશેષણ. વાક્યોમાં આપેલ નામનો વિશેષતા દર્શક શબ્દ સંખ્યાદર્શક શબ્દ હોય કે સંખ્યાનો બોધ કરાવતો હોય તે શબ્દ સંખ્યાવાચક વિશેષણ છે. ઉદાહરણ, વર્ગમાં 5 વિદ્યાર્થીઓ હતા. તેણે પહેલો નંબર લીધો. કેટલાક લોકો દોડતા હતા. અહીં વાક્યમાં નામની વિશેષતા દર્શાવતા શબ્દો કોઈને કોઈ ક્રમ દર્શાવે છે, જેમાં નિશ્ચિત, અનિશ્ચિત કે ચોક્કસ ક્રમ છે તે કોઈ ચોક્કસ સંખ્યા છે તે સંખ્યાવાચક વિશેષણ છે. ત્રીજું, પરિમાણવાચક વિશેષણ. પદાર્થનો માપ કે જથ્થો કે પ્રમાણ દર્શાવતા શબ્દો પરિમાણવાચક વિશેષણ કહેવાય છે. ઉદાહરણ, થોડું પાણી આપો.
બધું લેસન પૂરું કરો. વધારે ખાંડવાળી ચા ના બનાવશો. અહીં વાક્યમાં થોડું, બધું, વધારે જેવા શબ્દોનો ઉપયોગ થયો છે તે વસ્તુનું પરિમાણ એટલે કે માપ દર્શાવે છે, તેથી તેવા શબ્દો પરિમાણવાચક વિશેષણ કહેવાય. ચોથું, દર્શકવાચક વિશેષણ. જે વાક્યમાં કોઈ વસ્તુ તરફ ઇશારો થતો હોય કે વસ્તુ દર્શાવાતી હોય તેવા શબ્દોને દર્શકવાચક વિશેષણ કહેવાય. ઉદાહરણ: આ હાથી જુઓ. એ પાણી પીશો નહીં. પેલું ઝાડ છે. અહીં વાક્યોમાં આ, એ, પેલું જેવા દર્શક શબ્દો છે તે બધા દર્શકવાચક વિશેષણ કહેવાય છે. પાંચમું, પ્રશ્નવાચક વિશેષણ. જ્યારે વિશેષણનો ઉપયોગ પ્રશ્ન પૂછવા થાય છે ત્યારે તેને પ્રશ્નવાચક વિશેષણ કહે છે. ઉદાહરણ: કયું પુસ્તક વાંચો છો? કયો વિદ્યાર્થી પ્રથમ આવ્યો? કઈ શાળાએ જાય છે? અહીં વાક્યમાં કયું, કયો, કઈ જેવા શબ્દોનો ઉપયોગ થયો છે તે બધા પ્રશ્નવાચક વિશેષણો છે. આ સિવાય ઘણા બધા શબ્દો છે જેનાથી પ્રશ્નો પૂછી શકાય, એ બધાય પ્રશ્નવાચક વિશેષણ છે. આમ તો વિશેષણના ઘણા બધા પ્રકારો છે, પણ અહીં આપણે કક્ષા પ્રમાણે આટલા પ્રકારો મહત્ત્વના છે, તેથી વધારાના પ્રકારો બીજા વિડીયોમાં જોઈશું. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.